ઓ તારે લે, આજુ ગટુજી ઊંઘી રહ્યા હે. હવે અમને ઉઠાડવા માટે પાસે મારે હાલાક આવી પડે. તો હાલાક કેવી કહું ખબર હે? એ રાતના વાગ્યા 12, ગટુજી જાગો રે તમે. તમને તો પાછું ગાયન હોબળ્યા વગર તો બેઠાય નહીં થતા તમે તો. હા, ઊંઘી રહ્યા.
દિલીપજી,
હવ.
કેમને અત્યારે રાતે
હે, બસ આ તો નવરો પડ્યો તો તમે કહો લાય ગટુજી કોરા જવા દે હે.
તે રાતે 12 વાગે નવરા પડ્યા તમે?
અરે તો શું, આપણે તો ઊંઘ જ આવ્યા હો.
એટલે પણ તમને બોન બોન પડાય છે કે નહીં કે રાતે 12 વાગે તમે નવરા પડે એટલે?
હવે મેં કે તમારું કશું બગાડી લીધું હે લે, દોતો લઈને તડો શું તમે યાર?
કશો વાંધો નહીં, બે આવા આયા તો બે આવો ભાઈ હોવે.
શું કહેતો હતો હું કે મારો વિચાર છે કે સારું કંઈક નવું ધોરું કરવું પડશે આપણે.
હા, નવું દોરું
હા, જો કીધા પૈસા જ નહીં રહ્યા.
એટલે ભાઈ નાસ્તો બાસ્તો બનાવવાનો ના કહેતા હો, નાસ્તો બાસ્તો બનાવવાનું કહેતા નહીં મને.
હે, પણ નાસ્તો બનાવવાના પૈસા હોવા જોઈએ ને આપણી જોડે.
બસ એમ એ વાત જ નહીં કરવાની, એમ તો કઈ બધું ભરી નહીં મેલ્યું મેં.
હા, હવે મારો વિચાર એવો છે એ લોકો રોજો ને બોજો હારવા જાય ને, એ આપણે ઘેરી કશુંક વેણી લઈએ.
હા ના બાપા, એવું ના કરાય. એવું કરાતું છે? વાત કરે તે બધું ઘેરી કાઢી લેવાતું છે કોકના ઘેરી?
હવે અલ્યા પણ રાતે આપણે ચોરી કરીએ ને તો દાડે ફરીએ ને તો આખો દાડો ઊંઘી જ રહેવાનું હે ને.
ના ના હો, ચોરી તો મારે કરવા આવું જ નહીં લ્યા. હં
ઓહો, પાછા આ તો પેલા સતી સાવિત્રી જેવા થઈ ગયા હે ને.
એ વાત થઈ જાય છે એટલે. હા એ જ છે અમે એ જ.
કશું વાંધો નહીં, હું તો ખાલી પરીક્ષા જ કરતો તો તમારી. મેં કહે ગટુજી સાથ હાલે કે નહીં હાલતા, આપણે એવું કરવાની જરૂરત નહીં કશી યાર.
ના, આ ગટુજી કોઈ સાથે હાલે જ નહીં, ના હાલે.
હે, એ તો મને પહેલાં ખબર હે.
અને ચમ આવો તમારે એક રાતે 12 વાગે ઘેર બેર કોમ બોમ નહીં કર્યું શું અત્યારે?
કોમ તો કશું હતું નહીં ગટુજી, પણ મારે હે ને એક અગત્યની વાત હતી ને, એ તમને કહેવા માટે આવ્યો હતો હું.
હમ હમ અગત્યની એટલે પાછા રાતે 12 વાગે તમે કેવા આવ્યા મને?
હા, હવે વાતમાં ગટુજી એવું છે કે આપણે આ જે ડોશી મરી ગઈ ને એનું લે 12મું કર્યું, 13મું કર્યું અને આ લુગડાનો બુગડાનો જે ખર્ચો થયો હોય એ તમે બધા ભાઈઓ મને ભેગા થઈને મારો ખર્ચો મને આલો તો સારું પડે.
બોલો બોલો. હા, ખુશી મળી ગઈ. ઉવે. હમ એટલે પણ ચંદ્રવાનો 12મું બધું પતી ગયું, તમે અત્યારે રાતે 12 વાગે પૈસા લેવા આવો એટલે જે વાત કરે.
એટલે પણ મારા 12 વાગે આવવું પડ્યું એનું કારણ જુદું છે. મારી ડોશી મને નહીં ઊંઘવા દેતી ઘેર, એટલે 12 વાગે આવવું પડ્યું. મારે ખબર પડે તમને વાત કરે છે?
અને દિલીપજી ખરેખર હે ને એ ડોશી પૈસા તમારે આલવા પડે લ્યા.
હા હા, ચમ
હં એક તો ડોશી રહેતી હતી તમારા જોડે બરાબર, જમીનના પૈસા આવે એ બધા પૈસા કોણ વાપરતું હતું? અમને તમે તો નતા આલી જતા, તમે વાપરતા હતા.
ભાઈ મેં એકલા નહીં વાપર્યા, ભાગલા પડવાના હતા ને તો 4 ભાગલા પડ્યા હે, ખબર હે? અને અત્યારે તમારે પૈસા લેવાના થયા એટલે તમે મારી ઉપર અફસોસ નાખો હો.
એવું નહીં દિલીપજી, એવું ભાગ આવશે તો અમે હાલ દઈશું.
હા,
લે હા, મારે એકલા થોડું હાલવાનું, તમારે હાલવાનું, બીજે ભાઈઓ નહીં હાલવાનું આપણે. હે
અને હું તમને ગટુજી તમને શું કરવા કહેવા આવ્યો હું કે તમે બધે ભાઈઓ જોડે થઈને મને મારો ભાગ હલાવડાવો, નકર મારી ડોશી મને ઘેર રાતે ઊંઘવા નહીં દેતી, એટલે બહાર તો શું રાતે 2 વાગે આવ્યો છું.
હા, અલ્યા તારી, પણ તમે મારા ઉપર નાખી દો બધું એવું ચાલતું છે. આપણે બે બધા ઉઘરાવા જઈએ તો આપણે બધા પૈસા હાલે આપણા ભાઈઓ.
પણ ગટુજી મેં તમને તો કહ્યું તમે મને મારો ભાગ હાલે, મને તો મારો ભાગ જે હક આવે હલાવો એમ કહું છું તમને હું.
હવે તો આ ચો જવાના, હાલવાના તો ખરા જ ને, બરોબર?
હા, તમે તમારા ભાઈઓની વાત કરો તો મને ખબર પડે ને ગટુજી, એમ કેવું છે, એટલે હું તમને કહેવા આવ્યો છું.
ભાઈઓને તો વાત કરવી પડશે.
અને મારે તો ખબર નહીં તમને ડોશી કેવી છે ઘેર, રાતે ઊંઘવાય નહીં દેતી, ખાધા ટાઈમે થોડો પસાડ પસાડ કરે છે.
સાચી વાત હું
બોલો હા હા, બોલો તમે શું કહેવા માગો ગટુજી?
સાર પસાર કરે. હા બસ દિલીપજી, આપણે કશું કહેવા માંગતા નહીં, આપણે તો રેડી હે, બરોબર? જે ભાગ આવતો હાલવા, પણ હું એકલો થોડો હાલવાનો, તમે હાલશો ને હું હાલશો તો આપણે ગફુરજી એને બધા ચો જવાના?
હા,
લે ગટુજી,
ગફુરજીને બોલાવાના, મથુરજીને બોલાવાના.
લે ગટુજી, શું
ઓહો ગફુરજી,
ઓહો ગફુરજી, કઈ નહીં, આપણે પેલું ડોસીને બારમું ગયું ને એને આપણે રકઝક કરીએ છીએ.
રકઝક કરો, શું રકઝક કરો?
એટલે હા
એટલે બહુ કારક તમે કરો. હું તો ઘેર ઊભી રહેલો, ડોશી કે ગટુજી કહું વડે હે ગટુજી કે, તો હું તો આવ્યો.
ના ભાઈ, હું એ વાત તમારો વ્યાયામ ખોટો, અમે ઘેર કોઈ વડે નહીં લે.
તાર શું થયું?
એટલે ગટુજી આ ડોશીનો ખર્ચો મેં કર્યો કે મેં ગુનો કર્યો લે?
હા ના ભાઈ,
હે, હું તો ખર્ચો મેં કર્યો, મથુરજી આવીને તમને હાથ મિલાવ્યો, પણ મને ગફુરજી હાથ મિલાવ્યો લે.
સાચી
હું
બસ ખુશ, જય માતાજી.
વાત,
આવડો 6 ફૂટનો મોના ના દેખાય યાર અમને.
હમ મને લાગ્યું ગટુજીને વડે હે એટલે હું આવ્યો.
સાચી વાત છે ભાઈ ગફુરજી.
આમાં વળતા નહીં, પણ આ તો આપણે જે ડોશીનું 12મું 13મું કર્યું ને એનો ભાઈ પૈસા તો હું માગું કે નહીં હક મેં અત્યારે
હમ પણ દિલીપજી 12મું અને 13મું બધું પતી ગયું, વ્યવહાર પતી ગયો. સાચી વાત ને ગટુજી?
હા તો પણ ભાઈ અમને જે ખર્ચો કર્યો તો આપણે આલવો પડે ને, વાત કરે તે.
જો
જો ભાઈ એમની ઘેર એટલી ડોસી નથી લીધી, બરોબર હે?
હમ
3 મહિના એમની ઘેર હતી, 3 મહિના ઘેર તમે, 3 મહિના તમે ઘેર હતી, બરોબર?
હમ
તો પછી તમે જે 3 મહિના જે પૈસા હતા કોણ વાપરતું હતું? અમે વાપરતા હતા?
વિધવાના પૈસા આવતા હતા એ તમે નતા વાપરતા?
હે
એ તો હું વાપરતો તો હું કઈ ના કહું,
હા, તો ફરી ખર્ચો અત્યારે આલવો ના પડે તમારે.
હું કઈ ના કહું, તો આપીશ માં જે ભાગ આવે.
અને ગફુરજી ક્યારે આવશો ખર્ચો બોલો?
પણ દિલીપજી હું એકલો હાલવાનો કે મથુરજીને બોલાવું?
ખરેખર હે ને જો ડોશીને મેં કહ્યું ના કહ્યું ને તો લે તમારી બધાની પથારી ફેરવી નાખશે ડોશી.
હા
ગટુજી આપણે બધાય પૈસા વાપર્યા બરોબર, તો આપણે બધાને હેરાન ના કરે, અમને એકલાને ચમ કરાય?
હા બરોબર છે, એ વાત તમારે 1000 ટકાની ગફુરજી. હો હા, એટલે
તો મારે કેવું એમ અમને
પણ મને તો આ ડોશી હેરાન કરે છે, મને તો મારી જીવતી ડોશી હેરાન કરે છે એનું કહું છું તમને.
સમજણ પડી ગઈ, સમજણ પડી ગઈ.
ખબર પડી તમને?
હોવે
જેમ મારી ડોશી હેરાન કરે હે ઘેર એવી ડોશી એમ કહેવાય.
હા,
પણ ગફુરજી મારે થારું બોલો, લગન નહીં થયું એટલે મારે કઈ જફા જ નહીં લેજો.
ચમ
મારે ભાઈ બૈરું એ ખાવા બનાવી આલે મન.
સાચી વાત. હમ
સમજ્યા?
એ તો ભાઈ હે ને હવ હવ ના કરમ, જેવું કરો એવું ભોગવો.
સાચી વાત.
શું કરવાનું?
કેટલો હિસાબ થયેલો પણ?
લગભગ 60ની આજુબાજુ છે, 60,000ની આજુબાજુ છે.
એટલે આપણે ચાર જણ હે, એટલે મથુરજીને બોલાવી લો ત્યાં ફોન કરી.
20-20 હજાર આવશે.
ગફુરજી આખું 60,000 રૂપિયા વપરાઈ ગયા આમ કહું. ખરેખર 15-20 હજાર રૂપિયા વપરાય, પણ આખા 60,000 થોડા વપરાય કે.
ઓ ભાઈ, 26,000નું તો સીધું જ આવ્યું તું.
એ બાપા, આખું ગામ કરેલું એવું મને તો લાગે.
અને 16,000નો લુગડો આવ્યો, ગણો કેટલા થયા?
ડોશી કીધી હશે જીવતું.
એ
ફરી આ પેલા મોડવાનું એ બધું શું થયું?
ઓય
એટલે બિલ જોડે તમે પડ્યું છે ને?
શું? અરે બધું કાગળિયા લખેલો છે, બધો હિસાબ છે તમારા ભાઈઓ જે જોઈએ.
પણ ગટુજી, ડોશી તેમ કીધી હશે કે મને જીવતો આટલું નહીં ખવડાયું, મરે પછી આટલું બધું 60,000 ખર્ચો કરી નાખ્યો, એવું ડોશી કીધી હશે.
સાચી વાત ગફુરજી.
ઓ ભાઈ, ડોશીને દખણા મેં ને 5 લાખ રૂપિયા ખર્ચો કર્યો મેં. હું તમારા પેટ પૈસા ભેગા કર્યા નહીં પડ્યો લે, ખબર પડી તમને?
ભાઈ ડોશીને બીમાર થઈ ગયા અમે હાલે નહીં હાલે નહીં,
અમે આલે હે ભાઈ.
પણ તમે તો એના જે વિધવાના પડતા હતા એ આલ્યા હે લે, જે અસલ તમારે ઘરના હતા ને.
એટલા બધા વિધવાના પડતા હતા એમ કહું, એટલા બધા અમે ભેગા કરે છે વિધવાના પૈસા.
એટલે 2,000નો હપ્તો પડતો હતો ને, એમાં તમે હજાર હજાર વાપરી જતા હતા બે જણા.
હા, હવે તો ડોશી આપણી હોય તો પછી આપણે એને વાપરે, કોણ પૈસા વાપરવાનું ગફુરજી?
હમ
બરોબર?
ડોશી હાલતી હતી વાપર દેતા અમે,
તો પણ ડોશીને તે દાડે આઈસીયુમાં પેલી એ કરી દાખલ, તે પેલા તમારે અહીં ના કહેવાય કે પૈસા લે અમે આલી લે એમ.
તમે તો આપે તો નહીં, આ ગફુરજી નતા આલ્યા વાત કરે તે.
પણ સગવડ હોવી જોઈએ ને.
એટલે ભાઈ તે તો મેં મારું ફોજી વાળું મેળીને આલ્યા પૈસા, ખબર છે? ગટુજી ને ગફુરજી,
હા,
હમ
તમે હે ને મારા જે આ પૈસાનો મારો ડોશીનો જે હક થાય ને એ મને આલાઈ દો, નકર મારી ડોશી મને રાતે ઊંઘવાય નહીં દે.
એટલે સાચી વાત તમારી વાત, તમારા પૈસા અમે હાલ દઈએ લે. અને એમ નહીં કહેતો તમને હું, અમે બે હાલ મને પૈસા લે
હા,
હમ
વાત કરે છે. એટલે આપણે મથુરજી તો છે, મથુરજી
એટલે પણ તો પણ બોલાવો ને, ફોન કરીને બોલાવ્યો
એ આડા ફાટક. ગટુજી ફોન મારો, બોલો.
મારે.
ફોન કરું.
અને તમને ખબર તો હે મારા મથુરિયાને તો બનતું નહીં. હે ચા ફરી.
સાચી વાત છે બરોબર. એટલે પણ દિલીપજી એ વાતને બહુ બહુ થઈ ગયું એમ, અત્યારે ભેગું થઈ જવું જોઈએ બરોબર.
હા,
સાચી વાત.
ભેગા થઈ જઈએ વાત સાચી, પણ ભેગા થવા દે તો ભેગા થઈએ ને લે.
પણ દિલીપજી એમને ફોન મારીને બોલાવો ગટુજી, આજ તમને ભેગા કરી નાખીએ, ડોશીનો હિસાબે
હા,
ઈચ્છા બે લીલી.
કરી કરે. હમ
એટલે ગટુજી અને ગફુરજી, હવે તમારે મને પૈસા મારા ડોશીને જે ખર્ચો કરી આલવાના કે ગોળ ગોળ જ ફેરવશો લે?
હા
અરે આપી દઈએ દિલીપજી, આપી દઈએ, પણ અંબે થોડા લે. આપણે તને ભાઈઓ ચારે ભેગા ભાઈઓ થઈને આલે તો આપણે લાગે કે આટલા ઉમેરવાના આવે એમ.
હમ
અને જો ખરેખર હું તો કહું, જે ડોશી મરી ગઈ છે ને એ ખતરનાક પૂર્વે થઈ છે. અને જો હું કહીશ ને છૂટી આલે ને તો તમારા ત્રણેય ભાઈના ધાગા કાઢી નાખશે લે.
એ તો જો દિલીપજી આ વાત તમારે ખોટી.
હમ
અમે ત્યારે ત્યારે એમના છોકરા, તમે એકલા અમારે એમના છોકરા નહીં લે. એ તો આવતી નાનો હું
તો ફરી મને મારો હક અલાવડાવો, મને આ 12માના 13માના પૈસા અલાવડાવો.
ગટુજી તો ફોન માર.
એ જવાબદારી મારી બરોબર.
હમ
તમારે પૈસા લાવવાની જવાબદારી મારી. કોઈ નહીં સિવાય મારા જોડે પૈસા લઈ લેજો બરોબર.
તમે હે ને હું મોટો ભાઈ, હું મારી દયા ખાવ, મારી ડોશી મને નહીં જીવવા દેતી યાર.
હારું હારું, ફોન મારો ગટુજી.
બોલતા નહીં પાવ કે
હાલો મથુરજી, હાલો. એટલે હોભરો ને યાર ફોન તમે ચમચા ન મારો, તમે ઉપાડતા નહીં. હા, એટલે ઊંઘી રહ્યા છો એમ? એટલે ભાઈ અત્યારે ઊંઘવાનો સમય વાત કરે તે. એક તો આપણે દિલીપજી ઘેર બેહવાઈ જવું પણ કોઈ બેહવાય નહીં આવતું ત્યાં ત્યારે તઈને ભાઈ એમ તારે વળી સારું. એટલે અત્યારે તમે ઘેર હો, અરે તમે તો આવજો. એટલે એમને થોડું કોમ હતું એમ. આપણે પેલા આજે દિલીપજી ખરા ને, એમને થોડું કોમ હતું, આવો ને. ઉવે ના, તમારે આવવું જ પડશે હો. હં. જો ગફુરજી આયા, દિલીપજી આયા ને હું, તમે એકલા જ નહીં, એટલે તમારે આવવું પડશે.
લઈ તાજો ના હોપડે. હાલો, એટલે પેલી ડોશી મારી ગયો, ખર્ચો નહીં હાલવાનો? ત્યાં ઊંઘે પાર ના આવે. કેમ ના આવે? આવશે લો.
હાલો મથુરજી, ના તમે આવો ને તો બોલ્યા કરે હો. સારું આવો.
હા, મોડામાં મોડામાં વાતો ના કરવાની હોય.
અલા ભલા હવે તમારે નતું બોલવાનું એવું તો પૈસાની વાત ખબર છે તો એ આવશે નહીં,
શું
હમ
એટલે મેં પૈસાની હમણાં ના કહ્યું.
એટલે પણ જે ડોશીનો ખર્ચો થયો એ તો આલે કે નહીં વળી?
એટલે એ તો ચો જવાના, એ તઈને ભાઈઓ આલવા ત્યારે તો ફરી એ તો જવાના, એ તો આવશે જ ને.
હમ ડોશી એને ચીડી જશે, સાચું ને?
તારે વળી
તો
હમ
હું તો ફરી
ખરેખર હું તો ફરી પૂરી છોડી જ દઈશ.
હું છોડી દઉં ભાઈ, ફરી હું છૂટો થઈ જાઉં ઘેરથી, બરોબર?
હમ આપણે તો જે હિસાબ થતો હોય એ આપણે આલવા તૈયાર હે ભાઈ.
તારે વળી જે 10-15 હજાર રૂપિયા આવે.
હમ
એ શું કહે છે, આવવાનું કહે કે ફરી આપણે એને તો જવું હે?
ના ના એ આવે છે, હું આવે.
હે?
એ રાતે એને ફોન કરી કરીને બોલા. આમ પાછો ગેમરાજી જ જો કરાય એ પકા ફોન બકા પેલું બારમું હજુ તું એટલે એ કર્યું પછી તારે ચાલુ પડે ને દા તો પાછો ગેમરાજી જ જો એની જવું હું એટલી વાર એને ગેમરાજી ઉતારો હું આગળ મને જવા દે કે ખબર પડી દે હું.
મથુરજી,
ઓ ગોપાલ ચેપા જતા?
એટલે ખેતરમાં ગયો તો મેં કહું ખેતરમાં જઈને આવ્યો, રોજો આવ્યું કશું છે ને, તમે કહું ઘેર જવા દો એમ.
હા, એટલે ઓટો મારવા જતા એવું?
ઓટો મારવા ગયો તો
હા હા, તા હું પેલા ગટુજી ઘેર જઉં હું તો
ચમ અચાનક ગટુજી ઘેર હતા રાતે?
એ પેલો મારો ભાઈ નહીં, પેલો મોટો દિલીપ,
દિલીપજી, ઓ એટલે એમને બહુ રાતે શું કામ પડ્યું?
ખબર ને બાર ડોશી મરી ગઈ, બહાર મોકલી દીધું પાકા પૈસા આલો. એટલે ગેમરાજી બોલતો હતો પા કે ડોશી મરી ગયા પૈસા નહીં આલવાના કે આમ હે ત્યાં. એટલે ભાઈ
એટલે પણ ભલા એમને ભલા માણસ ડોશી મરી જાય હજુ ટાઈમે નહીં થયો એટલો બધો, બરાબર? અને તમે અત્યારે આવો ઝઘડા ઝઘડી કરો એ સારું ના લાગે એમ.
પણ એવું નહીં, શાંતિ એવું કીધું કે આપણે ભાઈ ડોશી મરી ગઈ બરાબર, એના જે પૈસા આલવાના બરાબર, જે ભાગે પડતા હોય એ આલવાના બરાબર, તો આપણે ના નહીં કહેતા.
હા બરાબર.
પણ કે પેલી ડોશી મરી ગયા પૈસા તો આલવાના ખબર નહીં પડતી કે એટલે આમ ગેમરાજી બોલે ચાલતું હશે આમ કે હું
પણ એમાં હું અજય જો મથુરજી, આમાં એવું હોય કે તમે ભાગે ભરતો જે ખર્ચો આવતો હોય એ તો તમારે હાલ દેવો પડે એમ.
હા, પણ એવું નહીં કહેતો હું, હવે ભાગે પડતો આપણે હાલવાનું ના નહીં કહેતા, બરાબર હે?
હમ હમ
પણ કેમેરા જેથી બોલવાની તો જરૂર આવે એમ કેવું.
એટલે હવે એ તો દિલીપજીઓ પહેલાથી એ તો એમનું મોઢે છૂટો જ બોલે છે ને, એટલે હવે તો તમને જાણતા નહીં.
એટલે મારે એટલે જ એને જો ફાવતું નહીં.
બરાબર, પણ એવું ના રખાય, ભયા ભયમાં એવું ના રખાય. હોંભળો, કાલ ઉઠીને કોઈ ખોટી તમારી વાતો થાય ગામમાં કે ભાઈ ચાર ભાઈનો રાગ હારા હે અને રાગ બગાડવા બેઠા એવું થાય.
અરે એ વાત થાય
એટલે દિલીપજીને તો પહેલાંય બોલવાની ટેવ હોય, બરાબર. હવે એ બધું તમારે જોવાનું. હોંભળો.
ના, મારા પેલો નાનો, પેલો સૌથી નાનો પેલો ગટિયો, એનાથી બહુ મોટો પેલો ગફુર, બરાબર.
હા બરાબર.
હવે અહીં ફરી મારો નંબર, બરાબર. અહીંથી મારે મોટો એવો.
હા તે પણ એ તો ગફુરજી ને ગટુજી તો તમારા કાયમ રહે, બરાબર. હવે પેલા મોટા એટલે એમના કાયમ તો તમારે રહેવું પડે, એ તો ચોખ્ખી વાત છે આપણે સમાજે.
એટલે એ હું નહીં કહેતો રે, પણ એ ડોશીનું વાપરીને બહુ રહે હે.
વાત બરાબર છે. હવે તો જો બધાને પ્રશ્ન એવા જ હોય, બધાને ઘેર ડોશીઓનો જ પ્રોબ્લેમ હોય વધારે પડતા, બરાબર. હવે ડોશીઓને લીધે આપણે કઈ વ્યવહાર બગાડે નહીં, બરાબર. એટલે તમે તો આગળ જાઓ એવું ને?
પણ એવું નહીં હો, હું યાદ જાઉં, આપણે વ્યવહાર નહીં બગાડ.
બરાબર.
પણ હું એમ કહું કે ડોશી કે ને એવું આવ્યો કરા તો એવું તો કરવાની જરૂર આવે એમ કહું.
હમ હા હેડો ને, હું આવું એ પાછા જરીક હું એમના બે શબ્દ કહેતો છું, જરીક સમજે સારું એમ.
એ ડોશીઓ દે વડવાડા હો, એ જ વડવાડા કરા બધી.
વ્યવહાર બગાડે, વ્યવહાર બગાડે, એ સાચી વાત તમારી, બરાબર. વ્યવહાર બગાડે બીજું.
ત્યાં
સારું હેડો ને, હું કહું હો એમના વચ્ચે હેડો હો.
ત્યાં તમે બે શબ્દ એમને કહેજો, બરાબર. એમને ખર્ચો કર્યો આપણે ના નહીં કહેતા યાર, કારણ કે બધા ખર્ચો કર્યો છે.
સારું સારું હેડો ને, તમે ચિંતા ના કરો. ના ના, સાચી વાત, એ તો ખર્ચો કરો તો આપણે ભાગ આલવો પડે તો.
ત્યાં
જો મને ચાલનો ફોન માર્યો, હજુ ફોન પડાવ મને આવવાની એ કશી.
દિલીપજી
હા
એ સાચી વાત દિલીપજી.
આવે એટલે તમે સેજ માપમાં બોલજો કે નકર ના આવી જશે વેલા.
ખૂબ પાછું પૂરી ચડી જાય લે.
મારે તો છે ને, મારે તો ડોશીનો ખર્ચો જોઈએ એટલે જોઈએ એટલે વાત કરે છે.
એટલે
જય માતાજી,
મથુરજી.
જય માતાજી. બેહો બેહો
જય માતાજી. દિલીપજી,
ઓ આવો, ઓ આવો,
મોટા ભાઈ
બેહો.
બેહો.
તમે આપા બેહો. મથુરજી, તમે આપા બેહો. છે દિલીપજી, ચમ બધા ભયા હતા અડધી રાતે તમે ભેગા કરે?
ઓ અરે ગોપાલસિંહ, અમે એવું હે કે અમારા પેલી ડોશી ના મરી ગઈ, એનું 12મું 13મું એ બધું કર્યું મેં, બરાબર.
હા બરાબર. હમ
અત્યારે મેં એકલે ખર્ચો ઉઠાવ્યો છે. હવે અત્યારે અમે આ ચાર ભાઈઓ છીએ, બરાબર. પૈસા તો અમે આ ચારેય ભાઈઓ એ વાપર્યા છે.
બરાબર.
તો અત્યારે જે આ ડોશીનો મેં ખર્ચો 60-65 હજાર રૂપિયા કર્યો એ હાલવો ના પડ્યો અમને.
આલવો પડે તો ભય ભાગ તો ગફુરજી આલવો પડે.
અને તમને ગોપાલસિંહ ખબર છે મારી ડોશી કેવી છે?
ના ના, એ તો મને ખબર. મેં કહ્યું,
બોલો, મને રાતે 12 વાગે નહીં ઊંઘવા દેતી એટલે હું અમની જોડે આવ્યો.
પણ મેં એવું જ કહ્યું, મથુરજી એવું કહેતા હતા કે મારા મોટા ભાઈ હે દિલીપજીને કે બોલવાનું કશું બોન નહીં. પણ મેં એમને કહ્યું, મેં કહ્યું તમે ચિંતા ના કરજો, હું કહું છું એમને, કારણ કે એમને ક્યાં ડોશી મેં કહ્યું એવા હે ને, એટલે મેં કહ્યું એમને હે ને બોલવું જ પડે એમ, કારણ કે એ દરરોજના ટેવાઈ ગયેલા. મેં કહ્યું કારણ કે ડોશી મેં કહ્યું એલફેલ બોલે તો મેં ગમે તેવું એ બોલે, તમારે મેં કહ્યું રી નહીં ચડાવવાની, એમ બહાર કાં તો તમારા મોટા ભાઈ જ છે ને, એમ કહું ને તમે.
ભલે એમને
ડોશીનું બારમું કર્યું, બરાબર હે.
હા
આ મને કહેવાય આવ્યો કોઈ જશે,
હવે એમાં જો જઈએ તમારી મથુરજી તમારી ખોટી જીત છે, એમાં કશું કહેવાનું ના આવે, વળી પોતાની માં હોય ને કહેવાનું શું આવે એમ કહું.
હવે ગોપાલજી ડોશી મરી એટલે મારે
પણ એવું નહીં કહેતો કે આપણે આટલો ખર્ચો કરવાનો, બરાબર હે, કે આટલો ભાગ આવશે, બરાબર?
હા. હમ.
તો એવું કહેવાય કે ના કે ભાઈ આપણે આટલો આટલો ખર્ચો આવશે, બરાબર? તો એવું કહેવા જ આવજો ને એમ કે હું.
પણ મથુરજી, હું એમ કહું કે પોતાની ડોશી આપણી હોય તો ફરી એ બધું ખર્ચાનું આપણે ના જોવાનું. પહેલાં આપણું જે વિધિ હોય ને એ વિધિ આપણી પૂરી કરવી પડે. ફરી પાછા અત્યારે જો અત્યારે તમને કહેવા ના આવે કે ભાઈ આટલો આટલો ખર્ચો થયો હતો, હવે એમાં તો તમે કહે તમે પૈસા વાપરે ને આમ ગટુજી, એ બધું તમારે એવું ના કહેવાય એમ.
હવે એમ નહીં કોઈ પાછી. હવે એમાં શું છે કે જો હું રહ્યો મોટો, બરોબર છે, ડોશી અમને તો હાજી હમી હતી તો લગી અમને તો રહી, અને જ્યારે એને ખાટલામાં બેઠું ના થવાયું ત્યારે મારે તો અહીંયા મેલી ગયા, બરોબર.
બરાબર બરાબર બરાબર.
હવે ડોશી મરી ગઈ તો મારે કે એ લોકોની રાહ જોવા બેસી રહેવાય કે ભાઈ ચારે આવે એમ?
એ તો ના જવાય,
મારે તો જે વિધિ થતી હોય એ કરવી પડે કે નહીં વળે?
કરવી પડે, કરવી પડે. પણ ગટુ,
અને હું એમને અહીં મોટો હોય એટલે મારે એમને પૂછવાની જરૂર નહીં.
વાત સાચી છે એ તો,
હે
પણ એ નહીં, જોન તો કરવી જોઈએ કે ના કરવી જોઈએ એમ કહું હું.
પણ એ વસ્તુ બરાબર ઉડતી તમારે.
હા,
પણ એ એમ કહે કે તમે મોદી ડોશી થાય તે કે તો મારી એમ મેલી જાય, એ વસ્તુ બધું મથુરજી ખોટું છે એમ, કારણ કે તમારે સેવા તો કરવી પડે ડોશીની.
પણ એવું નહીં કહેતો આપણે,
હમ.
પણ ફોન કરીને કેવું જોઈએ ને કે ભાઈ બાન વધારે થઈ ગયો, બરાબર હે, તો તમે આવો વહેલા, એમ તો કહેવાય કે ના કહેવાય?
હમ.
અને પછી એક એ ફોનની વાત કરે ને, ફોન એ કર્યા મેં, એના છોકરોએ ફોન ઉઠાયા, ફોન એના પપ્પાને મેં હવે એટલે તારા પપ્પા હોય તો વાત કરાવે, તો કે પોણી વાર જ્યાં હે નહીં આવ્યા, ત્રણ વાર ફોન મારે, ત્રણે ત્રણ વાર એવું કહ્યું મને.
પણ ભલા મોણા વાત, પણ મથુરજી એમાં એવું થાય, હોંભળો મારી વાત, કે આપણી ડોશી હોય ને એટલે આપણે ખબર જોવાય એમને જવું પડે. દિવસે કેટલા વખત આ તમારે ઘેર ગયા? એક વાર આવી ગયા?
એટલે આ ડોશી તે દાડે આવી આવી બચારી કોઈ ખબર જોવાય નહીં આવ્યા. જવા દો ને બુરા, શું વાત કરો.
તો ફરી આ ગટુજી છે ને, આ બધું ખોટું કહેવાય. તમારે સાથ છે ને આગળ પડીને કરવું પડે. ડોશી તમારી એમ દિલીપસિંહની એકલી નથી કે એમ, કપૂરજી તમારી હતી.
એટલે મેં ગટુજીની વાત કરી હતી, પણ કહી દીધું ગટુજી મકો આપણે હેડો બાન ખબર જોતા એ મકું.
એટલે હા, શું કરી દીધું?
ત્યાં ગટુજી શું કે એવું એ તો દિલીપજી તો રહ્યા કે આપણે જઈશું ફરી ઓટો મારવા કે.
જો આવ્યું
હવે આવું બધું હોતું હોય છે, તમે અંદર અંદર બધી આવી વાતો કરીને ફરી આ બાપડાને તમે ઉપર બધી જમેદારી નાખી દો, ચાલે ખરી એવું?
હવે જમીનના પૈસા આવતા હતા ને તો લગી મારા બેટા બા મારતો હેડ, બા મારતો હેડ. હવે બાના પૈસા બંધ થયા ને ખાટલામાં પડીને એટલે મારા બેટા સટકે આવી ગયા. બોલો
આવું ના થાય, આવું ના થાય કપૂરજી. કાલ ઉઠીને આ તો ખોટી વાત થાય તમારી.
એ તો ગફુરજી મિલેલા, ગફુરજી મિલેલા દિલીપની જો
ખરું છે કપૂરજી?
પછી છેલ્લો ઓટો મા ઓટો હતો બરાબર, છેલ્લો એ બાન રાખવાનો.
હા.
એમાં વટા જોવા ના હોય.
પછી હું અમને તાલ લેવું ને.
એટલે
અરે પણ પોતાની માને એવી વારી જોવાની ના હોય, પોતાની માની સેવા કરવાની હોય. હવે અત્યારે એ ઉંમરે તમારી સેવા કરવાની ઉંમરે તમે મેલ્યા હો, બરાબર? બીમાર થાય તો દિલીપસિંહ ઘેર, જો કે અહીંયા બાપડા મોટા એટલે એ તો સેવા કરવાના જ છે, કારણ કે કાલ ઉઠીને લોકો એમને મેળો મારે કે આટલું ડોશીનું તમારા નહીં થતું.
એને અમને મોટા ભાઈ એવું નહીં, આ તો મોટા ભાઈ સમજે. એટલે ગફુરજી એવું ના કીધું કે એટલે બા બીમાર હતી તો હું તો મોટા ભાઈ તો મિલ્યા, એવું એમને મને નહીં કીધું.
હા, મને તો ખબર કે અમને તો જ છે એમ.
કપૂરજી તમારા બધા ઓના છે ને, આવું કપૂરજી થોડું ચાલતું
હા
હવે એમાં ગફુરજીનો વાંક ના કહેવાય ગોકાલજી, તમે હોભળો.
હોય છે, વાત કરે. હા
હવે બા એમની છે ને અમની છે.
બરાબર,
હવે બીમાર બા હે કે નહીં એ લોકો એમને એમના છોકરા નહીં ખબર જોવા ના કે બા તને ચમનું હે એમ. હે
એ વાત સાચી દિલીપજી, આવું જોઈએ પણ તમારે ગઠ્ઠુજી ખરેખર કહું.
એટલે ભાઈ એ કેવા આવ્યો પૂછજો છો કે બા બીમાર થઈ ગઈ હે, એવું કેવા આવ્યો પૂછજો છો તમે.
પણ મારે હું શું કરું, હું અમને મૂકી આવ્યો, પછી ડોસી લઈને નાહી ગયેલો.
હા,
એટલે પણ એવું ના થાય ગપુરજી, આ
કોણ આવી જતો કે
એમ તો
બધું
મુંબઈ તો નહીં આવી ગયો એટલે વાત કરે છે.
એટલે એવું નહીં, વાત સાંભળો ગટુજી, આ તો બધું ખરેખર તમે ત્યાં દિલીપસિંહ ઉપર બધું નાખી દો ને, આ વસ્તુ ખોટું છે.
એટલે
કારણ કે જે તમે કાયદેસર જે ખર્ચો એમનો થયો હોય ને એ તમારે બધા ભય ભાગ આલવો પડે એમ.
અમે તો ચો ના કહ્યું તો હાલ દો.
અમે તાલવાલું કહીએ.
એટલે ગોપાલસિંહ, હવે આ હું મોટો હું બરાબર, હવે આ મારા ત્રણે ભાઈઓ જોડે હું પૈસા ના લેવ ને તો મને કશું વાંધો નહીં, પણ તમને મારા ડોશીની જ ખબર છે.
બોલો. આ ડોશીભાઈ ઊંઘવા ના દે ક્યારે, એમને ઊંઘવા ના દે.
હે અરે બાપા ખતરનાક હે, તો જાઓ દો ને.
સાચી વાત હે, સાચી વાત.
એટલે મારે આ લોકોને કહેવું પડે હે. અને મારા ડોશી મને ચાલતા કરીએ કે પેલા ભાઈઓ જોડે ભાગ માગવા નહીં જતા કે તમારા, એટલે કે તમે એક માટીને આ બધા કે આલ્યા, પણ શું મેં એ મારા ભાઈઓ આલે તો હું લેવા જાઉં ને તો આગળ.
પણ ગટુજી મારી વાત સાંભળો, તમારે અત્યારે છે ને આ દિલીપસિંહનું જોવાનું, કારણ કે ડોશી એમની ઘેર ખરાબ છે, સાંભળો બરાબર, ના હોય એના મેણા મારે એના કરતાં તમે બધા ત્રણે ત્રણે ભાઈ હે ને હંપીને એમને હાલ દો તો પછી ડોશી તો અહીં એમનો જીવ ખાતી બંધ થાય.
એટલે
સમજ્યા તમે?
આપણે
ગોપાલસિંહ, હું એ જ કહું કે મને હે ને આ મારા ડોશી જે 12મા 13માનો જે ખર્ચો કર્યો છે ને એ આ 4 જણા જોડે હલાવી દઉં મને, એટલે મારે વાત પૂરી થઈ જાય.
એમ કહું. હા
અગર મારે ફરી છે ને આ ડોશી કકરાટ નીટ કકરાટ કરે મન ના પોહાય.
બરાબર.
પણ દિલીપજી એ વાત તમારી સાચી, એ પૈસા આપવા પડે અમને. ખર્ચો તમે કરો એટલે તમારે પૈસા આપવા પડે તમને, બરોબર?
પણ હું શું કહું ગટુજી, તમે ક્યારે પૈસા આલવાનું બોલો, હળો નક્કી કરો બધા તો.
લે ખબર ભાઈ કરું, એક જણના 15 15 આ બરાબર. જો 15 તારા, 15 ઓના ને 15 મારા, બરાબર. અને 15 એમના થઈ જાય એટલે બરાબર 15, બરાબર 15 તો 60 થઈ જાય ને, બરાબર.
15 ચોક 60, 15 ચોક 60 બરાબર.
તો આપણે કાલ હવામાં 10 11 વાગે બોલાય, આપણે અમે આવીશું, બરાબર.
અમે 45,000 રૂપિયા તમને આપી દઈશું.
પૈસા આલવા તમારા ઘેરમાં આવી જઈશું, બરાબર.
અને
45,000 રૂપિયા તમને હવારમાં મળી જશે, બરોબર?
કશો વાંધો નહીં, તમે 10ના 12 વાગે આવશો ને તો મને વાંધો નહીં.
45,000 નહીં, પણ ચમના 45 થાય?
તો 45 થાય ને યાર. તો 15 15 દી 15 થાય 45 થયા ને, 15 ને
15 15 15 એમના 15 કા
હા 15 એમના એટલે 60 થાય,
એમના કરવાના.
હમ
બરાબર બરાબર.
તારે વળી
તમે બધો અમારા પર ઢોજ જેવું શું થતી?
ના ના એવું ધોઈ દેવું એવું નહીં,
અરે ભાઈ,
ના ના આપણે હાલ દેવું લાગે.
ના ના ભૂલ ચૂક થાય દિલીપસિંહ, બરાબર, ભૂલ ચૂક થાય એવું કશું નહીં આપણે તો.
હવે લોકોના મોઢો નહીં તોડી ખાવાનો, લે ભૂલ થાય વાળી વાત કરે છે.
હા એ તો થાય એવું નાની સરખી ભૂલ, એવું થોડું
એટલે
ઓ હવામાં
તમારે.
હું હાલી કશું વાંધો
આપી દઈશું બરોબર ગટુજી.
પણ હું એમ કહું
નહીં, જવાનો દિલીપજીના
ઓ
દિલીપસિંહ સાંભળો, તમે અત્યારે આલો બરાબર છે, એટલે ખબરમાં આલો એના કરતાં અત્યારે આલો શું વાંધો આવવાનો એમ
પૈસા ઉભો કરી દે ભાઈ.
પણ અત્યારે નહીં આવી ગોપાલજી, હવે બેંક ખોલે તારા પછી.
હા
દિલીપજી?
હમ
અત્યારે કદાચ અચાનક અમને કંઈક દવાખાનું જાજુ બરાબર, તો અહીંયા ઊંધા પડીને કાઢે કે ના કાઢે બધા દવાખાના પૈસા?
એટલે પણ તમે સમજો યાર, આ થોડું
તો ડૉક્ટરને એમ કે લો બાપા અમારા પૈસા અમારે હાજર કરી દેજો, અમારા
હે
આ તો હાજા તો કરવા પડે
બૈરાને આમ કરી દેજો.
હા તો એનો મતલબ દિલીપસિંહ એવું થયું હતું કે હે ને ડોશી તો સુધી હાજી હતી અને જો બધા એના પૈસા, વિધવાના પૈસા અને જે જમીનના બધા પૈસા પડતા હતા તો સુધી અમને મારા બેટાને સારું લાગ્યું પૈસા લેવાનું.
કે યાર.
અને મારા બેટા હે ને દાડે તો કોઈ એક હાથમાં જ ના આવે દાડે તો, એટલે રાતનું મારા ડોશી કે તમે હે ને રાતનું ગોઠવું કે,
હે એટલે તમે રાતનું ગોઠવ્યું એવું ને? હા હવે મને ખબર પડી કે ભાઈ દિલીપસિંહ મને કેમ કહેતા કે રાતે તમે નવરા હોત આવજો.
એટલે ફરી મને ડોશીની ચાલ ખબર પડી કે હા ડોશી કેમ મને ભર ભર કરે હે.
બરાબર
ડોશી કે દાડે તમે તતન તતન વાટા ખાવો તો અહીંયા ઘેર મળે કે મને કે હું તમને આજે રાતે ભરું એટલે તમારે તો જવાનું, તો આવી રીતે તો જ તમારો પેલી થશે કે.
બરાબર. હવે સાંભળો,
એટલે ડોશી નહીં કહેતી તમે પૈસા લેવા આવ્યા એમ ને?
અલે એવું
હા
તો
નહીં, પણ એ તો ખર્ચો કર્યો તો આલવું પડે.
ભાઈ, ખર્ચો કરે તો આલો પડે ને વરે.
સાંભળો, ખર્ચો કર્યો તો દિલીપસિંહ, જો પૈસા તો અહીંયા આલશે જ, બરાબર?
હમ.
નહીં આલે એમ નહીં, કારણ કે અમને આલ્યા વગર છૂટકો જ નહીં. કાલ ઉઠીને તમને એકલા કોક નહીં કે ગામમાં એમને ફરશે ને, અને જો કદાચ નહીં આલે ને તો એમ કહે છે કે ભાઈ તમારા દિલીપજીએ પેલો ખર્ચો કર્યો તો પૈસા તમે તેણે ભમે કે આલે કે નહીં આલે, બરાબર? એવું કોઈક મેણું મારશે તો અમને અહીંયા આલેવાના તો અહીંયા રહેવાના
ના, આમ તો મને મારા ભાઈઓ ઉપર વિશ્વાસ છે કે અહીંયા હાલ દેશે એમ, પણ અમુક ટાઈમ અમારે બોલા ચાલુ થઈ જાય તો પાછું નહીં.
એવું ને. હા, એ તો બધું થાય હોબરો.
હા,
અને તમે એવું કહેતા કે મારે મથુરજી જોડે નહીં બનતું, એવું બધું નહીં રાખવાનું દિલીપજી. વ્યવહારમાં બધા ભાઈઓ તમે ભેગા હશો ને તો તમે ધારશો ને થશે, એટલે ખોટા ભાઈઓ જોડે વ્યવહાર ના બગાડશો, મારે તો કેવું એમ.
અને જો આપણી ડોશી એમ નહીં, આ આપણી ડોશી કે દુઃખમાં નહીં મરી બચારી, બરાબર, મન મેઠું ખાઈને મરી છે.
હા, દુઃખમાં નહીં મરી, સાચી વાત, સાચી વાત. એટલે તમે બધા હે ને, હા,
ગોપાલજી, આ તો જો રોડ ગોળ અને ગાડું રસ્તા વચ્ચે થયા આડું.
રસ્તા વચ્ચે એ વાત સાચી, એટલે બૈરો ના હોબરશો.
આ તો
અને ભાઈ આપણે ચાર ભાઈનું તમે રાગેલું તમારું કુટુંબ છે, રાગે રાગે પડીને બધા રહો તો સારું રહેશે એમ, બરાબર દિલીપજી?
બૈરોની ટેવ દેવી હોય.
જો ભાઈ એમનો તમારે કહેવાનો મતલબ એવો થાય કે હું રોડનું વાપરો એવું છે?
એટલે એવું નહીં, તમારે ખોટું નહીં લગાડવાનું, એક વાત કે હા તો કહેવાનો મતલબ.
એટલે એવું નહીં, એટલે વાત કરું આ તો.
કશું નહીં, તમે મારા આમાં પૈસા મોકલાવી દેજો ને. આ મારા બધા મહેના હોભરવાની નહીં આવું વાત કરે.
એટલે એવું નહીં દિલીપજી, જો તમે મેં ના કહું તો મથુજી કે તમે જીભ તરીકે કાબુ રાખો, કારણ કે આ છે ને બહુ માટી મગજ ના આવે, પાછું સમજતા નહીં મારું કશું એમ.
હમ.
એટલે પણ મેં તો આ તો
એટલે હવે આ બે હવે ફોન મારો ને તે મેં હમણાં જો ફોન લઈ લીધો
હા.
એવું
એટલે
એટલે હતું તો.
હા,
ગોપાલજી, આ તો મેં દાખલો આલ્યો એમને અને એમને રીચો જ જડી જાય. જો જો
અને બીજી વાત
પણ તમે આવા નવા ટાચકા મારો ને તો લોકો દુશ્મનો જોઈ જ રહ્યા કે આ ચાર ભાઈ ચાર આગા પાછા થાય એમ, તો એમનો
ગોપાલજી, એ તો હવામાં કહી દેજો કે જીપ છે ફરી ગઈ એવું એમને કહી દેજો.
એટલે એવું નહીં,
એ કે આ બે અમે વઢેલા એટલે પાછી વધારે ઈ ચડે બેન.
હા.
પણ એવું નહીં, એવું કહું વડવાની ચો જરૂર છે, હંપીને ભેગા રહો ને ચારે ચાર. આ તો તમારા દુશ્મનો જોતા છે ને તો ઉલટા ખુશ થશે કે મારા બેટા ચાર ચાર જણની જોડી હતી ને એ આ ચાર એમાંથી એક ગયો ને એટલે કે અમને મજા પડી જશે, લોકો આવું વિચારશે.
હા.
એના કરતાં હંપીને રહો એમ કહું હું, બરાબર?
કશો તો નહીં. એટલે ગટુજી, આપણે હા ને પૈસા આલી દઈશું મોટા ભાઈ, બરોબર?
બસ પૈસા આપી દઈશું એટલે તમારી અહીં કોમ
એટલે વાર્તા પૂરી થઈ જાય, બરોબર?
એ હવ
પૂરી થશે, બરાબર?
તો હું જઉં, મારે ભાવ રોજો આવી જશે, ભાવ લોચા પડી જશે, બરોબર?
આ તો જો મારે હેડવું પડશે કારણ કે મારે ખાસું મોડું થઈ ગયું છે.
ત્યાં ત્યાં
એટલે ગટુજી શાંતિથી આરામ બારામ કરજો ને.
હા
ગફુરજી પાછો વ્યવહાર ચોખ્ખો હોય ને હવારમાં પૂરો કરી દેજો.
હા.
હા, હવારમાં,
હાર હાર
10 વાગે આપણે આપી દઈશું.
હા હવાર. અને હોભરો મારી વાત હોભરો, હવારમાં પાછું ગટુજી મારે હોભરવાનું ના થાય કે ભાઈ
ના થાય લે
નહીં નહીં થાય, નહીં થાય, નહીં થાય, નહીં નહીં થાય, બરોબર?
ગોપાલજી તમે હતા ને તમે કહ્યું ને આ લોકો ફરી જાય એવું ના થાય, બરાબર? હા તો હેડો આવજો હો ગટુજી, અમે હેડીએ.
આપણે હવામાં પૈસા જમા કરી
જય માતાજી.
જય માતાજી. હેડો હો, હા હેડો, જય માતાજી, આવજો.
હા, હવામાં પૈસા આપણે ઘટું છે ને જઈને આપી દઈશું, બરોબર?
હા હા હેડો.
હાર.